નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. છેલ્લા કેટલાય સમયથી ચેલેન્જોનું રાજકારણ આપણી સામે આવી રહ્યું છે. ક્યાંક એક નેતાજી બીજા નેતાજીને ચેલેન્જ ફેંકે છે, તો ક્યાંક આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના MLA Chaitar Vasava ચર્ચામાં છે. આ બધાની વચ્ચે એમના ચાહક મિત્રો, એમના જે જાહેર જનતા છે અને એમનો સમાજ છે, એમાં ઘેરા રોષનો માહોલ હવે ત્યારે વધ્યો. આ રોષ ઉગ્રતા ત્યારે પકડી લે છે જ્યારે ચૈતર વસાવાની સોમવારે સુનાવણી થાય છે. જી હા દોસ્તો, અત્યાર સુધીના સૌથી મહત્વના અને મોટા સમાચાર અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરવાના છીએ. આખરે શું છે આ બધી ઘટના, જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને જો દોસ્તો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અપડેટેડ માહિતી તમારા સુધી સૌથી પહેલાં પહોંચતી રહે. સૌથી પહેલાં વાત કરીએ 5 જુલાઈનો એ દિવસ કે જ્યારે પ્રાંત અધિકારી ડેડિયાપાડાના એક અધિકારીની ઓફિસમાં આમ આદમી પાર્ટીના MLA Chaitar Vasava entry લે છે. ત્યારબાદ એમની પોલીસ સાથેની બબાલ થાય છે અને આ બબાલ એટલી ઉગ્રતા પકડી લે છે કે આખરે ચૈતર વસાવાની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવે છે. આ ધરપકડ બાદ એમનો સમાજ જે છે, એમના ચાહક મિત્રો છે અને જાહેર જનતા છે ડેડિયાપાડાની, એમાં ઉગ્ર રોષ ફેલાય છે. તમામ લોકો રસ્તા ઉપર આવી જાય છે. ચારે તરફ જ્યાં જુઓ ત્યાં હવે એવું કહેવામાં આવી રહ્યું છે કે ઉગ્રતાભર્યા આંદોલનો પણ થઈ રહ્યા છે, હુલ્લડો થઈ રહ્યા છે. એવા સમયે પોલીસ દ્વારા પણ એમને રોકવા માટે કડક પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો. પણ દોસ્તો, ચર્ચાએ ત્યારે ઉગ્રતા પકડી કે જ્યારે ગઈકાલે એમની સુનાવણી થઈ, સોમવારની તારીખે જ્યારે કોર્ટમાં એમની સુનાવણી હતી, કોર્ટે એમની જેલવાસ જે છે એ લંબાવ્યો છે. વડોદરાની જેલમાં એ છેલ્લા કેટલાક દિવસથી હતા અને ત્યારબાદ હવે કોર્ટ દ્વારા જે છે એમનો જેલવાસ પણ લંબાવાયો છે. અત્યાર સુધીના આ સૌથી મહત્ત્વના અને અગત્યના સમાચાર સામે આવ્યા અને ત્યારબાદ લોકોમાં જે છે રોષનો માહોલ ફેલાયો, કારણ કે અચાનક જ એમની જે જેલવાસની પ્રક્રિયા છે લંબાઈ છે. એમના વકીલે જે છે એવું કહ્યું છે કે હવે કોર્ટમાં તેઓ હાઈકોર્ટમાં અરજી કરશે. ત્યારબાદના અહેવાલો મુજબની જુદી જુદી માહિતી આપણી સામે આવી રહી છે, પરંતુ હાલ પૂરતી તો આમ આદમી પાર્ટી ચર્ચામાં છે. છેલ્લા કેટલાય સમયથી જ્યાં જુઓ ત્યાં આમ આદમી પાર્ટીના ડંકાઓ વાગી રહ્યા છે. ક્યાંક વિસાવદરમાં જ્યારથી પેટા ચૂંટણી આયોજિત થઈ છે ત્યારથી આ પેટા ચૂંટણીમાં અનેક લોકો એમના પ્રચારમાં લાગેલા છે. અનેક લોકો એમના જે ઉમેદવાર હતા આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા એમને વિજેતા બનાવવા માટે લાગેલા હતા. તો પછી ફાઇનલી લોકોએ નક્કી કરી લીધું છે કે આમ આદમી પાર્ટી વિસાવદરમાં ચાલશે. ત્યારે વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા બન્યા. એમને લોકોએ ખૂબ મત આપ્યા. ત્યાં એમના પ્રચારમાં પણ ધારાસભ્ય ચૈતર વસાવા પહોંચ્યા હતા. અનેક સભાઓ હોય, એમની રેલીઓ હોય કે વિજય યાત્રાઓ હોય, તમામમાં ચૈતર વસાવા નજરે પડી રહ્યા હતા. પરંતુ ક્યારે એમની ધરપકડ થઈ, ક્યારે આ મામલો ઉગ્રતા પકડી લેશે અને ક્યારે સોશિયલ મીડિયામાં આ મામલો સામે આવે છે એ જાણવું રહ્યું. તો તમને જણાવી દઈએ કે આખરે આ ઘટના ત્યારે બની કે જ્યારે પ્રાંત અધિકારીની ઓફિસમાં આ બધું જ જે કાંઈ પણ વિસાવદરની ઘટના છે પૂર્ણ થાય છે, ત્યારબાદ ચૈતર વસાવા જે છે મનરેગા અંતર્ગત પોતાની જે ચર્ચાઓ છે થઈ હતી અને ત્યારબાદની જે મામલો છે પ્રાંત અધિકારીની ઓફિસમાં પહોંચ્યો અને ત્યાં બબાલ થઈ પોલીસ સાથે ચૈતર વસાવાની અને ત્યારબાદ એમની ધરપકડ થઈ. એમના વિડીયો સોશિયલ મીડિયા પર ફેલાયા. હાલ પૂરતા તો અનેક વિડીયો સોશિયલ મીડિયા પર ફેલાયેલા જોઈ શકાય છે. કેટલાક લોકો એમાં અફવાઓ પણ ફેલાવી રહ્યા છે, કેટલીક અફવાઓ પણ આપણી સામે આવી રહી છે. એવા સમયે સાચી માહિતી જાણવાનો આપણે પ્રયત્ન કરવો જોઈએ. આજના વિડીયોમાં અમે તમને તમામ સાચી માહિતી, અપડેટેડ માહિતી અને તાજા સમાચાર તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. દોસ્તો, ચૈતર વસાવાની ધરપકડ વિશે આપ શું કહેવા માગો છો? અચાનક એમની ધરપકડ બાદ હવે જેલવાસ લંબાયો છે ત્યારે આપના મંતવ્યો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. આશા રાખીએ છીએ તમને આજનો આ વિડીયો ગમ્યો હશે. જો દોસ્તો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ધન્યવાદ.